સફેદ પાણીની સમસ્યા. માતાઓના શરીરમાં સફેદ પાણીની સમસ્યા ત્યારે જ ઉદ્ભવે જ્યારે તમારા શરીરની અંદર એક્સિસ હીટ, એક્સિસ પિત્ત વધે ત્યારે. ખાસ સાવધાની રાખવી કે શરીરની અંદર એવી કોઈ પણ વસ્તુ આપણે ભોજનના રૂપમાં સ્થાન ન આપીએ જે વધારે પડતી ઉષ્ણ હોય, વધારે પડતી પિત્ત સર્જનારી હોય. બજારના ફાસ્ટફૂડ છે, તમામ ચટાકાવાળી વસ્તુ છે, વધારે ખારી વસ્તુ છે, વધારે તીખી વસ્તુ છે, જો એની ઉપર નિયંત્રણ લાવવામાં આવે તો શરીરની અંદર પિત્ત વધશે નહીં અને એના કારણે સફેદ પાણીની સમસ્યાને તમે રોકી શકશો. સાથે સાથે ત્રણ વસ્તુ ટોનિકના રૂપમાં, મેડિસિનના રૂપમાં જરૂર લેવાનું રાખો. પ્રથમ વસ્તુ એટલે સૂકી કાળી દ્રાક્ષ. રાત્રે પલાળો, પાણી ફેંકીને સવારે તેને ભોજનમાં સ્થાન આપવાનું રાખો. સેકન્ડ નંબરની વસ્તુ સફેદ કોળું અને પીળું કોળું, જેને પમ્પકિન અને એસગાર્ડ કહેવામાં આવે છે. ગરમીના ખૂબ દિવસો હોય ત્યારે સફેદ કોળુંનું જ્યુસ બનાવીને, સૂપ બનાવીને, શાક બનાવીને ખાવાનું રાખો અને ગરમી સિવાયના દિવસોમાં પીળું કોળું, જેને પમ્પકિન કહેવામાં આવે છે, તેનું શાક, સૂપ કે જ્યુસ બનાવીને લેવાનું રાખો. ત્રીજી સૌથી મહત્વની વસ્તુ એટલે શતાવરી પાવડર. મહિલાઓની બેસ્ટ ફ્રેન્ડ અને સફેદ પાણીની સમસ્યાથી બહાર આવવા માટે સૌથી બેસ્ટ ટોનિક એટલે શતાવરી પાવડર. એક ચમચી રાત્રે સૂતા પહેલા ગરમ પાણી કે દૂધ સાથે લેવામાં આવે તો સફેદ પાણીની સમસ્યામાંથી તમે સરળતાથી બહાર આવી શકો. તો ખાવા પીવામાં ધ્યાન રાખો અને ત્રણ જણાવેલી વસ્તુ જો તમે ભોજનમાં સ્થાન આપશો તો સફેદ પાણીની સમસ્યાથી સરળતાથી તમે એનું નિરાકરણ કરી શકશો.